મિત્રો, આ વિડીયો આગળ શેર કરજો એટલે મારા જેવા દરેક ઉમેદવારને સાચો ન્યાય મળી શકે અને એકબીજા સાથે જોડાઈ શકીએ તો આગળ લડત ચાલુ રહી શકે. મિત્રો, 20 તારીખે મારું હિંમતનગરની અંદર પોલીસનું ગ્રાઉન્ડ હતું. રનિંગ આપણે પાસ કરી નાખી, પણ જ્યારે હાઇટ માપવાનું આવ્યું એટલે આપણા હાઇટમાં ફેલ થયો. પીએસટી ફેલ લખેલું છે. અને આની અંદર આ વિડીયો બનાવવાનું કારણ મેં એ રહ્યું કે આની અંદર મને 164 મારી હાઇટ કરી અને ફેલ થયો મને. પણ મારી હાઇટ મેં ઘરે માપી હતી, મારી 65.5 હાઇટ છે, 165.5 છે. અને આ હતો 20 તારીખનો, 20/1/2025નો, જેની અંદર મને ફેલ છે. અને આ 2022ની ભરતીનું છે. આની અંદર મારી હાઇટ, મહેસાણા મારું ગ્રાઉન્ડ હતું અને આની અંદર હું પાસ છું. એની અંદર 165.5 મારી હાઇટ હતી અને મારી હાઇટ કાયદેસર 165.5 છે, પણ ખબર નહીં એમણે મને માપ્યો એટલે આમ થોડો પેલો માપવાનું એનાથી થોડો મને આમ પાસો રાખી, આમ દબાઈને, આમ કરીને, આમ બાથે દાબીને માપ્યું અને પોલીસ અધિકારી કોઈ માપતા નહોતા, બધા મેડિકલવાળા હતા. એટલે હવે વિચાર એવો છે કે હાઇટ પછી મેડિકલ મેં અમારા બે ત્રણ જણાને વાત કરી તો એણે મને બધાએ એવું કીધું. પછી મેં બે ત્રણ મિત્રો છે આપણે પોલીસની અંદર, પછી બે ત્રણ બીજા છે, એને વાત કરી તો એમણે મને એવું કીધું કે તું આમાં પિટિશન કર. તો આપણે પહેલું તો પિટિશન માટે તો એના માટે પહેલું જવું પડે આપણે તાલુકાનું કોઈ બી નજીકનું હોસ્પિટલ હોય એ જગ્યાએ. તે મેં હોસ્પિટલની અંદર અમારા બાજુની અંદર મારા તાલુકામાં અને મારા ગામમાં બે જગ્યાએ દવાખાનું છે. હું અહીંયા ડૉક્ટર છે એમબીબીએસ, એ ડૉક્ટર સાહેબ પાસે જઈને મેં મારી હાઇટ મપાવરાઈ તો ડૉક્ટર સાહેબે મારી હાઇટ માપી તો મારી હાઇટ 165 પ્લસ થઈ. પછી ડૉક્ટર સાહેબે મને એવું કીધું કે તમને હું સર્ટી નહીં આપી શકું પ્રમાણપત્ર કે તમારી હાઇટ ઓકે છે એવું, તમારે જિલ્લામાંથી લેવું પડશે, કારણ કે તાલુકાનું માન્ય ગણાશે નહીં ભરતીમાં. એટલે હવે મારો બનાસકાંઠા છે એટલે મારે પાલનપુર લાગુ થાય, એટલે પાલનપુર મારે જવું પડશે આરોગ્યનું સર્ટી લેવા, આરોગ્ય રેફરલમાં. એ હું એમને લેખિતમાં રજૂઆત કરવાની આપણે કે મારું કે હું ગઈ ભરતીની અંદર પાસ હતો, મારી હાઇટ આટલી છે. પછી સાહેબને એ કાર્ય આ સાલનું અને આપણે આ ગઈ સાલનું બે જોડવાના ભેગા અને બંને જોડી અને સાહેબને રજૂઆત કરવાની. સાહેબ પછી મારે આપણી હાઇટ માપશે અને હાઇટ આપણી ઓકે નીકળશે 65 પ્લસ, તો આપણે આગળ ભરતી બોર્ડને અપીલ કરવાની, ભરતી બોર્ડને લેખિત સાથે. ભરતી બોર્ડ આપણી હાઇટ ફરીથી માપશે, એટલે જો રેડી કમ્પ્લીટ હશે તો આપણે પાસ થઈ જશે. અને કે ફરીથી જો આપણે કિસ્મત પાછું જો 164 ને 164 ઈરાઈ કરે તો હવે તો શું કહેવું. અને જો આપણે ભરતી બોર્ડમાં 165 પ્લસ નીકળે તો પછી ના થાય તો હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવાની છે. તો મારો વિડીયો બનાવવાનો મેન ટોપિક એવો હતો, કોઈ મિત્રને ગઈ ભરતીની અંદર હાઇટ 165 પ્લસ થઈ હોય અને આ વખતે કોઈને એક 64ની અંદર, 64.5ની અંદર હોય, એમને એવું હોય કે મારી હાઇટ કમ્પ્લીટ છે અને મને ફેલ કરવામાં આવ્યો છે, એવું બધું હોય ને એવું લાગતું હોય, તો એ એવા મિત્રો આપણે એક ગ્રુપ બનાવી અને આપણે જાતે લડવી પડશે. અને બે ત્રણ જણા સાહેબોથી વાત કરી તો સાહેબે એવું કીધું કે તને એવું હોય તો તમે પિટિશન કરી શકો છો અને તમે અપીલ કરવાનો અધિકાર છે તમારો પૂરેપૂરો. તમને અસંતોષ લાગતો હોય તો તમે કરી શકો છો. તો આપણે સાહેબને લેખિતમાં રજૂઆત કરીશું અને એક આ અને આ બંને જોડીશું અને આપણી હાઇટ આપણે ફરીથી માપશે. જો મારી હાઇટ ઓછી હોત તો ગઈ સાલ હું પાસ જ કેવી રીતના થોત? અને 2022ની અંદર આ પાસ કર્યું હતું મેં, તો એને 2023, 25, 23 ગઈ, 24 ગઈ, 25, તો 3 વર્ષની અંદર મારી હાઇટ ઘટી ગઈ. બોલો, 1.5 સેન્ટીમીટર હાઇટ ઘટી. હાઇટ વધે કે ઘટે આપણે એ જ જોવા જેવી વસ્તુ છે. તો દોઢ મારી 165.5 હતી, એમાંથી 164 જ હાઇટ થઈ. એટલે ભરતી બોર્ડવાળાને આપણે રજૂઆત કરશું અને કોઈને પણ એવું હોય અને મારે કે આ કારણે થયું છે, આવું થયું છે, તો આપણે આગળ સાહેબને વાત કરીએ અને બધામાં કોઈ એવું હોય ભાઈઓ તો મારો કોન્ટેક કરજો અને બનાસકાંઠાના મારા મિત્રો મારો ખાસ કોન્ટેક કરજો, તો આપણે આગળ સાહેબને રજૂઆત કરી શકીએ.